મિત્રો, ફરી પાછું તમારું સ્વાગત છે મારા DDZala YouTube ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ ટાયર બદલવા. તો અત્યારે આપણે ટાયરનું ટાયર જે છે તે ફાટી ગયું છે, તો મારે હવે મારા પપ્પાને ટાયર બદલવાનું છે મારા ટ્રેક્ટરનું. ચાલો હું તમને દેખાડું. અને આપણે અત્યારે આપણે મહિન્દ્રાના સાથે છીએ, હવે આપણે બદલવાનું છે ટાયર. તો ચાલો દેખાડું ટાયર તમને. અત્યારે આપણે છીએ આપણા ટ્રેક્ટરના પાછળ અને આપણા ટ્રેક્ટરના આ એક ટાયર અને બીજું ટાયર, બે ટાયર મોળા પડી ગયા છે, તો આપણે ટાયર બદલવાના છે. ટ્રેક્ટરને ખેતી કરવા વેચાણું છે તો ચાલે એમ નથી, તો આપણે ટાયર બદલવાના છે. તો ચાલો દેખાડું તમને. અને આપણું એક ટ્રેક્ટર બીજા પડ્યું છે. અને મિત્રો, આપણું એક ટ્રેક્ટર આમાં થોડુંક આગળ પડ્યું છે, જે આપણું નવું ટ્રેક્ટર છે અને આપણે જૂના ટ્રેક્ટરમાં છીએ. તો ચાલો આપણે જઈએ. આપણે જઈએ છીએ. અને આપણે પાછળ આવી ગયું છે ટ્રેક્ટર. તો અત્યારે આપણે આવી ગયા છીએ. તો હવે આપણે કરાવવાનું છે આપણું ટ્રેક્ટર સમી. તો આપણે સરખી રીતે આપણે ટાયર થઈ જશે, પછી હું તમને દેખાડું કે કઈ રીતે બદલાવે છે અને બધું. ચાલો આપણે જોઈએ. ચાલુ છે સર્વિસ. ટાયર ફાટી ગયું છે, એની સર્વિસ અત્યારે ચાલુ. જોઈ શકો છો અત્યારે. તો હવે આ મશીનથી આપણે ટાયર ખોલવાનું છે. જોઈ શકો છો, આ મશીનથી હવે આપણું ટાયર ખુલશે. જોઈ શકો છો તમે. બાજુ વાળી સમાધાન કરાવવાનું.
હવે જે ટાયર કાઢવાનું છે તો ટાયર હવે નીકળતું નથી. થોડીક બહુ કોશિશ કરી છે અને હજી થોડીક વધારે કોશિશ કરશી તો હવે ટાયર પછી નીકળી જશે. તો થોડાક માપમાં નથી આવતું, તો હવે આપણે તે પણ કરવું પડશે. ધ્રાંગધ્રા સરા રોડ ઉપર તમે જોઈ શકો છો કે અત્યારે આપણે ધ્રાંગધ્રા સરા રોડ ઉપર છીએ અને હવે આપણે તમને દેખાડું કઈ રીતના ઘાટ છે. જરૂરી મેન વસ્તુ છે.
આમાં જૂનો ભાઈ માતાનો મઠ ગયો તો જાતા હું જોઈ.
જોઈ શકો છો તો આખું ટાયર કાઢી નાખ્યું છે. મિત્રો, હવે ઘણી બધી કોશિશ કરી અને ફાઇનલી નીકળી ગયું છે. તો હવે આપણી એટલી બધી કોશિશના બાદ ફાઇનલી ટાયર નીકળી ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે. તો હવે તેમાં હવે આપણે નવી ટ્યુબ નાખવાની છે. તમે જોઈ શકો છો. તો હવે આપણી એટલી બધી કોશિશના બાદ ફાઇનલી ટાયર કાઢી નાખ્યું છે. તો હવે આપણે તેમાં લગાવવાની છે નવી ટ્યુબ અને મોટી. હવે આપણે નવી ટ્યુબ લગાવવી પડશે એમાં. અને જ્યારે આપણે નવી ટ્યુબ લગાવી દઈશું ત્યારે હું તમને દેખાડીશ કે કેવું થઈ ગયું છે. અને આપણે બહાર વાડીમાં કામ માટે લઈ જવાનું હતું, ચાલે એમ નહોતું, તો મારા પપ્પાએ કીધું કે ચાલો તો હવે આપણે નવું ટાયર લગાડી આવી. ટાયર ફિટ કરી છીએ, ત્યારે ટાયર પંચર થઈ ગયું છે અને હવે આપણે પેલા કાઢ્યું હતું, હવે પાછું ફિટ કરવાનું છે. જોઈ શકો છો, તો ફિટ થઈ ગયું છે. તો આ મશીનથી કાઢ્યું હતું. મિત્રો, હવે આપણે હવા ભરી લઈએ આપણા ટ્રેક્ટરના. પંચર થઈ ગયું, હવા ભરી લઈએ.